દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છે એવી આશા છે અને મજામાં રહેજો દોસ્તો. અમે પણ મજામાં છે અને સવાર સવારનું વાતાવરણ બતાવી દઈશું. ચાલો, જોઈ શકો છો સવાર સવારનું વાતાવરણ આવી રીતે જોવા મળી રહી છે. ને લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો. લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો. ચાલો, સવાર સવારનું વાતાવરણ આ બાજુ બતાવી દીધું છે. પેલી બાજુ મારી મોટી બહેન બધા શું કરે છે એ બતાવી દઈશ. હજુ ચા પાણી કરવાના બાકી છે દોસ્તો. ચાલો, જીરો દેખાતું નહીં હજુ. જોઈ શકો છો બધા બહી રહેશે.
એ ગાઈસ, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં છો અને મસ્તમાં છો. મારા આજે નવા બ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, હર હર મહાદેવ. જોવો, સવાર સવારમાં દાલ વઘારી રહી છે મગડાની, બરોબર ને? અને આ બાજુ ઘીનું ડબ્બું હળગી નહીં દે ફાલથી. હો, આ હળગે, હાચી વાત. હો, આ દેખ. હા હા દોસ્તો, કેટલા રૂપિયાનું છે કોમેન્ટ કરો. ચાલો. હા, જો ટાટ કેટલી બધી છે ને ઢીમકાને પહેરાયો છે ટોપો ટોપી ને બધું કેટલું બધું જોઈ શકો છો. અને લણ સોલણ રેવા દે બેટા, ની ઓકર આવે જય લીલી મામાલે દેખે લીલું, મામાલે દેખે લીલું. ટાટ આજે વધારે હોય ને, હવે ટાટ ઘણી દોસ્તો પડે તો. અને ઓલી ઘી ખાવા સારું રડી રહી ભાલ. દોસ્તો, ગામમાં આવ્યા છે ઘઉં લેવા માટે. ટ્રેક્ટર બેક્ટર કમ્પ્લીટ ચાલે છે ને? હા, જોઈ શકો. સવારમાં આવો હાલે છે દોસ્તો ગામમાં. હવે હું જઈ રહ્યો છું કાંટો લેવા માટે અને બસ નાના શેઠને લઈ અને હેડતા થઈ ગયા. અને અહીંયા મંચુરિયનનું તૈયાર થઈ રહ્યું છે અત્યારે સવાર સવારમાં. હા, આપણે તો ફેરવે જ છે હો. લઈ લીધું છે. હા, હવે જો, હવે આપણે જઈએ સીધા વાડીએ. હા હા, રોદા ઘણા છે એટલે હા મારથી મોબાઈલ ધરા ને એટલે હે લબડીને બહી રહ્યો તમારો ભાઈ. અને આમ જો તમે ટ્રેક્ટર જાય રહ્યું. હા, નો બે બગડા જેવા. હા હા હા, કેવો નજારો ગામમાં જોવા મળે કંકાવટીમાં. ભાઈ ભાઈ, માજીયું જાય છે લુગડા ધોવા માટે. આ બાજુ દૂધ ભરાય છે ડેરીમાં. એ મસ્ત નજારો ચાલુ હે ભાઈ, જોરદાર. માજી જાહે લુગડા ધોવા ને બાપા જાહે બકરા સારવા. જોઈ શકો છો, ખતરનાક વ્યૂ જોવા મળે છે દોસ્તો. હાલો, ઘઉં વાઈએ જોઈએ છે, એન સુધી બનાવ્યો. મસ્ત ગાય જાય છે, જોઈ શકો છો. આ બાજુ દોસ્તો કંકાવટીનો ઇતિહાસ છે.
આવલિયા હલવાણા ખરા હો થોરામાં. અમે જો ગાયો આગળ અમારો રસ્તો રોકીને ઊભી છે. અરે કેટલી બધી ગાયો જાય છે. અને આ બાજુ જો વાં જામ રસ્તા જામ જોઈ શકો છો હે ને. આ બાજુ તમે જોવો ને તો એટલી ગાયો, અને આ બાજુ જાઓ ને તો એટલી ગાયો. કંકાવટીમાં ગાયો ને ગાયો નકરી દેખાય ને. ગામમાં આવો ને મેલડી માના દર્શન ના કરાવો ને એવું બને નહીં દોસ્તો. જોઈ શકો છો, દર્શન કરી લો. આ છે દોસ્તો ખેતર આપણું, ત્યાં પણ પોરિયા રખડે ને આ જો ઠેલી નાખી ગયા હતા. અને હા આવે છે ઘઉં, જોઈ શકો. હા, વાય દઈએ ઘઉં. બે હજાર પચીસ અગિયારમો મહિનો, ફલાણી તારીખ. દોસ્તો હાથી છોડાવવા જઈએ, હા વાય જોડાવીને અને પાછા આવીએ. આવવાનું છે દોસ્તો, ખાલી પડી છે એલી વગેરેમાં. અચ્છા, આપણા એરંડા ખતરનાક લાગે છે ને. ત્યાં કણે દોસ્તો ભેળવી નાખ્યું છે ખાતર અને થોડુંક અહીંયા લાવી દીધું છે થાંભલા કણે. અને હવે જો ચાલુ થઈ ગયું છે વાવવાનું કમ્પ્લીટ. જાય જો ચકડા જેવો રેડી રેડી. ફાઇનલી દોસ્તો સાંજના વાગી રહ્યા છે સાડા ચાર, એટલે કે પાંચ વાગવા આવ્યા છે. અને આ બાજુ તમે જોઈ શકો છો ધોરિયા કમ્પ્લીટ કરી દીધા છે. પહેલાં જ તમને બતાવ્યું આવી રીતના બે માણા, મતલબ કે હાડું ને બધા હતા, એટલે બસ થઈ ગયા ધોરિયા. અને હવે છે ને દોસ્તો જઈ રહ્યા સીધા વાડીએ.
અમારું કામ રહ્યું ને એ પાંચ વીઘામાં સાંજ પડતા જ પૂરું થઈ ગયું, વાવવાનું પણ અને ધોરિયાનું પણ. બપોર પછીનું ધોરિયા કરવાનું ચાલુ કર્યું હતું, એ બધું ના બતાવ્યું, પણ અત્યારે તમને કમ્પ્લીટ થયું ને એટલે કીધું કે બતાવી નાખું. હવે સીધા ગામ તરફ જવા જવાની ઈચ્છા છે, પણ કેવું થાય છે તમને બતાવું કે ના બતાવું, વિડીયો લાંબો ના થાય ને એવું કરીશ. અને અત્યારે તમે જોઈ શકો છો આ બધું કમ્પ્લીટ કરી અને હવે જઈ રહ્યા છે. સતત બપોરના એક જ ધારા સાહેલે મથ કર્યો, મથવાનું ચાલુ રાખ્યું ને તારે આવું થયું. આવું કામકાજ છે આપણા પીત બાંધવાનું, જોરદાર થઈ ગયું છે ને કમ્પ્લીટ. હા જોઈ શકો. ચલો રાતે પાણી વાળવાનું છે, એક વાગે જેવું પાણી પણ આવવાનું છે. તો ચલો સીધા આવતા બ્લોગમાં પણ તમને એ બતાવી દઈશું. આજ તો નહીં બતાવી શકીએ, રાતે બ્લોગ ના બનાવું એના હિસાબે. તો ચલો હવે સીધા વાડીએ મળીએ.
દોસ્તો આગળ ગાયોને બધા છે ને અમને હાથે રોકી લીધા અને આ જોવો કેવો મસ્ત થાંભલો. અમે હાલ્યા ગામમાં અને હાલો આ બધું છે ને એટલે હવે મારા બાઈક સંભાળવું પડે. ફાઇનલી દોસ્તો તમારો ભાઈ આવી ગયો છે પાણી વાળવા માટે રાતે, અને અત્યારના વાગી રહ્યા છે બાર અને હું વાળી રહ્યો છું પાણી. અને એને મસ્ત મજાનું ભરતું કર્યું છે મારા વાલા. હા હા અત્યારે ટાઈટ એવી પડે છે ને બધું બાંધ્યું છે. અને આ તમે જોઈ શકો છો ભરતું કર્યું છે ને ખતરનાક. એ રાતે પાણી વાળતા હોય ત્યારે આવું ભળતું કરીએ અને નાકા વાળીએ, એ રાતની મોજ કાંઈ અલગ હોય મારા વાલ. તો હાલો આપણે અત્યારે જો ભરતું કરશું ખતરનાક. આજનો બ્લોગ બહુ જ લાંબો બની ગયો છે. તો આ હો આ બ્લોગ વિડીયો તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? તો બસ મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.